છેલ્લા પાંચ વર્ષથી નાથ સંપ્રદાય સાધુ તરીકે જીવન જીવી રહેલા એવા અંડરવર્લ્ડના કુખ્યાત ગેંગસ્ટર બંટી પાંડેની સીઆઈડીએ ધરપકડ કરી છે.
ભગવા વસ્ત્રો પહેરી ગુનાખોરીમાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરનાર ગેંગસ્ટર વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ અને હત્યાના કેસમાં સંડોવાયેલો છે. એક સમયે તે છોટા રાજન માટે કામ કરતો હતો. ગેંગસ્ટર બંટી પાંડે પાંચ વર્ષ પહેલા નાથ સંપ્રદાયની દીક્ષા લેતી હતી અને ફળ અને દૂધનું જ સેવન કરતો હતો. ભગવા કપડાં તરીકે એક સંત તરીકે ઓળખાતો. નાથ સંપ્રદાયના મોટાભાગના સંતોએ એક મહંત માન્યા હોય, પરંતુ સમગ્ર છબી પાછળ એક ભયાનક ગુનેગાર છુપાયો હતો. બે હજાર ચારમાં વાપીના ઉદ્યોગપતિ મુનીર અહેમદ કાદિર ખાનના પુત્ર અબુઝરનું અપહરણ કર્યું હતું. ખંડણી પણ માંગી અને પરિવારે કેટલાક પૈસા ચૂકવ્યા છતાં તેને અબુઝરને હત્યા કરી હતી. મહારાષ્ટ્ર બોર્ડર પર અસોલી ડેમ પાસે એની લાશ ફેંકી હોય. જોકે ફક્ત ધડ મળ્યું, પરંતુ માથું ક્યારેય ન મળ્યું. આ કેસની તપાસ શરૂ થતાં સુરત ક્રાઇમ બ્રાન્ચે એક અન્ય કેસની તપાસ દરમિયાન સંજય સિંહ નામના વ્યક્તિની ધરપકડ કરી હોય, જેમાં ખુલાસો થયો કે ગેંગસ્ટર બંટી પાંડેના સાગરીત ભૂપેન્દ્ર બોરા અને સંજય સિંહે મળીને અબુઝરનું અપહરણ કર્યું હતું. ઓગણીસો ત્રાણુંના મુંબઈ બોમ્બ બ્લાસ્ટ પછી બંટી પાંડે છોટા રાજન ગેંગમાં જોડાયો. છોટા શકીલ અને દાઉદ ઇબ્રાહિમ ગેંગના લોકોની અટકાયત, હત્યાઓ ચાલી રહી હોય ત્યારે છોટા રાજન પોતાની જુદી ગેંગ ચલાવતો. બંટી પાંડેએ છોટા રાજન માટે ખંડણી ઉઘરાવવાની કામગીરી પણ કરી હતી. જોકે બાદમાં તે વિયેતનામ, દુબઈ, નેપાળ, સિંગાપુર જેવા દેશમાં જોઈને અંડરવર્લ્ડનું ઓપરેશન પણ ચલાવતો.